કપિલ દેવે માત્ર દ્રષ્ટિથી જ સાઠ હજાર પુત્રોને બાળીને ભસ્મ કરી દીધા. અને એમાં એ આગળ વંશ ચાલ્યો. એ સગરના એક બીજી સ્ત્રી છે, કેશિની એનું નામ છે, એનાથી અસમંજસ નામનો પુત્ર થયો. અસમંજસના અંશુમાન નામના પુત્ર થયા. અંશુમાને ઘોડાની શોધમાં મોકલ્યો. ઘોડા તથા બધી વાત કપિલ દેવે એને કરી કે ભાઈ, સાઠ હજાર જે પુત્રો હતા એને એક સાથે બાળીને ભસ્મ કરી દીધા, એનું કારણ આ. તો કે હવે એના મોક્ષ માટે શું કરવું જોઈએ? તો કે ગંગાજીને બોલાવો. હવે ગંગાજીનું તપ કરવા લાગ્યા. ભૂતલ પર આવવા માટે સૌથી પહેલા દિલીપ રાજાએ તપ કર્યું, એ આવ્યા નહીં, ગંગાજી ના આવ્યા હો. દિલીપ રાજાએ તપ કર્યું અને પછી ભગીરથે તપ કર્યું. ભગીરથે તપ કર્યું ત્યારે માં ગંગા પ્રગટ તો થયા, પણ કીધું મને ઝીલનારો કોઈ ખરો તો હું આવું આ ધરતી ઉપર, મને ઝીલનારો કોઈ હોય તો હું આવું. અને એમાં ભગીરથ રાજાએ ભગવાન ભોળાનાથની તપશ્ચર્યા કરી છે, વાલા કુટુંબીજનો. અને શિવ પ્રસન્ન થયા છે. બોલો રાજા ભગીરથજી બોલો. ત્યારે કીધું છે કે સાઠ હજાર પુત્રોના, મારા પિતૃઓના મોક્ષ માટે ગંગાજી તો અવતરણ માટે તૈયાર થયા છે, પણ એને ધારણ કરવા વાળું કોઈ નથી. જો તમે ધારણ કરો ને તો મારા સાઠ હજાર પિતૃઓનો મોક્ષ થઈ જાય. એટલે તો આપણે આ કથા છે ને ભાગવતજીની, એ પિતૃ મોક્ષાર્થે તમને સંકલ્પમાં પેલે દિવસે બોલાવ્યો હશે, શાના માટે તમે આ કથા કરી રહ્યા છો, બોલાવ્યું હતું ને? જેનો જેનો સંકલ્પ છે એ બધા બોલજો એવું કીધું હશે. પિતૃ મોક્ષાર્થે, ઘણા આત્મકલ્યાણર્થે આ કથા તો બધી જ રીતે થાય છે, જેમ કરવી હોય એમ થાય છે, પણ એમાં પૂર્વજો બહુ રાજી થાય છે, વાલા કુટુંબીજનો બહુ રાજી થાય છે. અને ભગવાન શિવજી તૈયાર થયા છે ગંગાજીને ધારણ કરવા માટે. અને ગંગા ત્રિપથ ગામિની હોય, ગંગા તો ગંગા છે, કેવી વહેતી હોય છે. અને બરાબર ગંગાજી ખડખડ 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 ખડ જ્યારે આકાશમાંથી ઉતર્યા ત્યારે એ અંગે અભિમાનને આકાશેથી ઉતર્યા, એ અંગે અભિમાનને આકાશેથી ઉતર્યા, એ પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી જટામાં.
અંગે અભિમાનને આકાશેથી ઉતરી, એ જ પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી. અગમ અગોચર જટા વધારી, જુગતી શકે ના કોઈ જાણી, જાણી, જુગતી શકે કોઈ જાણી. ભગીરથ કારણે જીલ્યા શંભુએ, ભગીરથ કારણે જીલ્યા શંભુએ, પડતા ગંગાના પાણી જટામાં
ગંગાજી અટવાણી, એ જટામાં ગંગાજી અટવાણી.
અંગે અભિમાનને આકાશેથી ઉતરી, એ પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
શ્રી હરિબોલ.
વિનંતી સાંભળી ભગીરથ કેરી, પાડું બિંદુ એક પાણી, પાણી પાડું બિંદુ એક પાણી. વિનંતી સાંભળી ભગીરથ કેરી, પાડું બિંદુ એક પાણી, પાણી પાડું બિંદુ એક પાણી. એ બિંદુમાંથી ત્રણ ધારા પ્રગટી, બિંદુમાંથી બિંદુમાંથી ત્રણ ધારા પ્રગટી, ત્રણ નામે ઓળખાણી. જટામાં ગંગાજી
અટવાણી, જટામાં ગંગાજી
અટવાણી. અંગે અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધ માર પાણી. જટામાં ગંગાજી
અટવાણી, જટામાં ગંગાજી અટવાણી,
જટામાં ગંગાજી
અટવાણી.
જટામાં ગંગાજી અટવાઈ ગયા અને માત્ર એક જ જટાનો એક જ વાળ, એક લટ ખોલી છે ભગવાન શિવજી. હજી તો એટલી જ ગંગા છે હો ત્યાં. જે હરિદ્વારમાં જે ગંગાજી વહે છે ને, એ ગંગા માત્ર શિવજીની એક જટામાંથી એક જ વાળ, એક લટ કહીએ ને આપણે, લટ આપણે તો ખબર બહુ પડતી હોય, હે, એ લટ જે છે એક જ ખોલીને એમાં એટલી બધી ગંગાજી વહેવા લાગી, વહેવા લાગી, વહેવા લાગી.